આ બાજુ થેલો. જય માં મઢડાવાળી સોનબાઈ. તો અત્યારે અમે કરી રહ્યા છીએ માધવપુર દરિયાની યાદગાર સફર અને જોઈ શકો તમે આખે આખો દરિયા કિનારો ધીરે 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 હાલ્યા જાય. મસ્ત મજાનું છે, જોરદાર વાતાવરણ સાથે બાળકોને દરિયા કાંઠે લઈ જાય થોડાક નજીક, કારણ કે દરિયો ઉછાળા મારે. Madhavpur beach સુંદર મજાનો રમણીય, સાથે મોજા મોજા ઉછળે દરિયાના. તો આવી ગયો હે Madhavpur beach, રમણીય સમુદ્ર કિનારો, જ્યાં મસ્ત મજાનું છે, જોરદાર વાતાવરણ સાથે બાળકોને દરિયા કાંઠે લઈ જાય થોડાક નજીક, કારણ કે દરિયો ઉછાળા મારે છે. હા, મજા મજા આવો ભાઈ. Madhavpur beach સુંદર મજાનો રમણીય, સાથે મોજા મોજા ઉછળે દરિયાના. ઘણું બધું પાણી છે, ઉછાળા મારે છે અને સાથે રાઈડ ઘણી બધી. ગોકળ બાપા મજામાં ને? રેડી રેડી ભાઈ. હું પકડી રાખે તમને હો ભાઈ, એમ નથી બેવા બેહ્યો માપે હો.
હરખો હરખો બેસી જાય ને.
જાણ દો. હાલો ધીરે ધીરે હો ભાઈ, માપે આગજો.
આ ધીમા
હાલો આવજો, ટાટા. હાલો ભાઈ, do right share safari car.
આવડા બે માણા ક્યાં
તો અત્યારે અમે કરી રહ્યા છીએ માધવપુર દરિયાની યાદગાર સફર અને જોઈ શકો તમે આખે આખો દરિયા કિનારો ધીરે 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 હાલ્યા જાય જાય. વાહ, ક્યાં બાત હે યાર, સમુદ્ર સમુદ્ર હોતા.
મારા
હા, હાલો મારા વાલા, હવે ધીરે ધીરે હાઈકા જાય છે, મહાદેવ જવું હે. ત્યાં સુધી આ બધું
હવે આપણી ગાડી છે બધું.
તો આખે આખું સમુદ્રી પરિવહન સાથે ધીરે ધીરે હાકીએ. ઉપર બેસીને આ બધી સવારી કરવાની બહુ મસ્ત મસ્ત મજા આવે. દરિયો, વાહ ભાઈ વાહ. આ બાજુ થેલો. જય માં મઢડાવાળી સોનબાઈ.
જય મા મઢડાવાળી સોનલ, જય મા ભગવતી સોનબાઈ, હે મઢડાવાળી, જય માતાજી.
જવા હે ને આગળ જવું તો જવા કોઈ પાછળ ખાલી બહુ ના બધું રોકે. હા સર, આયા જવું કે આગળ જવું? આયા મસ્ત છે બધું. આયા જવું કે આગળ?
દરિયો.
અહીં કે શિવલિંગ આયા આયા મસ્ત.
પણ એમ નાય, ઓલે દુકાનો ને બધું ત્યાં જ રખાય ને કાયદેસર.
આગળ રાખ્યું.
કોને આડો આડો, હવે આડો થયો. ચલો ચલો.